નમસ્કાર, આપ જોઈ રહ્યા છો V M G news Ahmedabad. Waghodia યુવા કાર્યકર દશરાજ હસમુખભાઈ ટેલરના જન્મદિવસ નિમિત્તે સફાઈ કામદારો માટેનો સન્માન સમારોહ યોજાયો. વાઘોડિયા યુવા કાર્યકર દશરાજ હસમુખભાઈ ટેલરના તેમના જન્મદિવસ નિમિત્તે અનોખી રીતે ઉજવણી કરી. તેમના જન્મદિવસ નિમિત્તે વાઘોડિયા કુમારશાળા ખાતે સફાઈ કામદારોની ચિંતા કરી હતી કે જે સફાઈ કામદારો આપણા સ્વાસ્થ્યની ચિંતા કરી ગામજનો માટે પોતાના જીવના જોખમે મૂકીને આપણને અને આપણા ગામને પોતે સફાઈ કરતા હોય ને ગામને ચોખ્ખા રાખતા હોય તેવા વાઘોડિયાના સફાઈ કામદારોનું સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં સફાઈ કામદારોને ગિફ્ટમાં કીટ ભેટ આપવામાં આવી હતી. ત્યારે યુવા કાર્યકર દશરાજ હસમુખભાઈ ટેલરને વાઘોડિયા સફાઈ કામદારો તરફથી કેક કાપવામાં આવી હતી. સાથે સાથે ઉપસ્થિત પત્રકારોનું પણ સન્માન કરી અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વાઘોડિયા વહીવટદાર મામલતદાર શ્રી, વડોદરા જિલ્લા મંત્રી ભાજપ હરિભાઈ પટેલ, વાઘોડિયા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ યુવા કાર્યકરોની ટીમ સફાઈ કામદારોની મોટી સંખ્યામાં હાજરી આપી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, V M G news, Waghodia.
Start. આજ રોજ મારા જન્મદિવસ નિમિત્તે વાઘોડિયાની સ્વચ્છતા અને પ્રભુતા જળવાઈ રહે એના માટે જે સફાઈ કર્મીઓ છે, આજે મારા જન્મદિવસ નિમિત્તે મને એક એવો વિચાર આવ્યો કે એમનું માન ને સન્માન જળવાઈ રહે. અને અત્યાર સુધી વાઘોડિયા તાલુકાની અંદર એમની લગભગ બીજીથી ત્રીજી પેઢી કામ કરી રહી છે, પણ અત્યાર સુધી એમનું સન્માન કરવામાં આવ્યું નથી. જે મને આજે મારા જન્મદિવસ નિમિત્તે એક વિચાર આવ્યો કે એમનું સન્માન કરું, એટલે હું અને મારા તમામ મિત્રો ભેગા થઈને એમનો સન્માન સમારોહ રાખ્યો અને એમનું સન્માન વાઘોડિયા કુમાર શાળા ખાતે આજે મારા જન્મદિવસની ઉજવણી કરી. અને અહીંયા જે બી સફાઈ કર્મચારીઓ અને વાઘોડિયાના જે આગેવાનો પધાર્યા હતા એ બધાને હું મીડિયાના માધ્યમ થકી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સર્વે જનતાને હું મારા જન્મદિવસ નિમિત્તે અપીલ કરવા માગું છું કે જે આપણા ગામને, આપણા તાલુકાને સ્વચ્છ રાખે છે એમનું સન્માન જળવાઈ રહે, એમના સન્માનને હાનિ ના પહોંચે એનું ખાસ ધ્યાન રાખે. અને હું જેનાથી પ્રેરિત થયો છું એ જ આપણા મીડિયા માધ્યમ થકી બીજા કોઈને બી પ્રેરણા મળે અને એ બી આવો ઉમદા કાર્યક્રમ રાખે તેવી અપેક્ષા રાખું છું. અને સાથે સાથે વાઘોડિયા તાલુકાના મીડિયા કર્મીઓનું પણ હું એ મારા જન્મદિવસે સૌનું સ્વાગત કર્યું છે અને સૌ જે મારા આમંત્રણને માન આપીને પધારે એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા.